દલિત છો તો વાળ નહીં કાપી આપવામાં આવ્યા, આવી પ્રથા સદીઓથી બનાસકાંઠાના આલવાડા ગામે ચાલતી હતી, પણ હવે આલવાડા ગામે આ સદીઓ જૂના કુરિવાજનો અંત આવ્યો છે. અહીં દલિત સમાજના લોકોને વાળ કપાવવા પર પ્રતિબંધ હતો, પરંતુ હવે ગામના હેર કટિંગ સલૂનોએ તમામ લોકો માટે તેમના દરવાજા ખોલી દીધા છે. આ પરિવર્તનની શરૂઆત સાત ઓગસ્ટે થઈ હતી, જ્યારે ચોવીસ વર્ષીય ખેડૂત મજૂર કીર્તિ ચૌહાણે હિંમત દાખવી અને ગામની હેર કટિંગ દુકાનમાં જઈને વાળ કપાવ્યા. આ એક નાનકડી શરૂઆત હતી, પરંતુ તેનાથી સમાજમાં એક મોટો બદલાવ આવ્યો. આ ઘટના બાદ ગામના તમામ નાઈઓએ દલિત સમાજના લોકોને પણ સન્માન સાથે સેવા આપવાનું શરૂ કર્યું. અલવાડા ગામની વસ્તી લગભગ પાસઠ સોની છે, જેમાં અંદાજે અઢીસો જેટલા દલિતો વસે છે અને અત્યાર સુધી પેઢીઓથી ચાલતી આવતી પ્રથા મુજબ સ્થાનિક નાઈઓએ તેમને સેવા આપવાનો ઇનકાર કર્યો હતો અને આ કારણે દલિતોને વાળ કપાવવા માટે દૂર દૂરના ગામોમાં જવું પડતું હતું અને ઘણીવાર તો પોતાની ઓળખ પણ છુપાવવી પડતી હતી. આ પ્રથાના કારણે તેઓને આત્મસન્માનને પણ ઠેસ પહોંચતી હતી. પણ હવે અલવાડા ગામના પગલાંથી માત્ર એક કુરિવાજનો અંત નથી આવ્યો, પરંતુ સામાજિક સમાનતા અને સન્માન તરફ પણ એક મોટું પગલું ભરાયું છે. આ ઘટના દર્શાવે છે કે પરિવર્તન કોઈ મોટી હિલચાલથી નહીં, પરંતુ વ્યક્તિગત હિંમત અને સમાજની સમજદારીથી પણ આવી શકે છે.